નમસ્કાર, Shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો આજે આપણે ધાણાની ભારીઓ બાંધ્યા બાદ હવે હલર આવી ગયું છે અને હરલ હલરમાં ધાણા કાઢવાનું ચાલુ થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, હલરમાં ધાણા કાઢવાનું ફટાફટ કામ ચાલુ છે. અડધા મજૂર અને અડધા ઘરના વ્યક્તિઓ છે. તો આ ટ્રેક્ટર આપણે આવી ગયું છે ધાણાનું. આવી રીતના ધાણા જો અમે અત્યારે પાથરી દીધા છે, થોડાક તપાવીને પછી ભરવાના છે, એટલે જે કંઈ ભેજ હોય તે ઉડી જાય. તો આ પ્રમાણે અમારા ધાણા છે. તો એક ધાણા માટે લાઈક કરજો. તો આ પ્રમાણે ધાણા આપણા થયા છે. તો હલરમાં બધા અત્યારે કામે ચડી ગયા છે. બપોરનો ટાણું થઈ ગયું છે અને બપોરે ખાઈને અમે ચાલુ કરી દીધું છે જમી બમીને. આપ જોઈ શકો છો, આવી રીતના ભાઈ ધાણાની સાલું ભરાઈ જાય એટલે હવે ઠલવા જાય છે. તો એક અમારી મહેનત માટે એક લાઈક તો જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને અમારા બ્લોગના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આ પ્રમાણે આપણે ધાણા ચાલુ છે. ઉપર મારા પપ્પા અને એ ઓરવા માટે ચડી ગયા છે. તો આ રીતના જો હલર ધાણાનું છે. તો અહીંયા ભારીઓ મૂકી ને છોડી નાખે એટલે એક ભાઈ પથારા ઉપર આપી દે અને ઉપર ગડકાવી નાખે એટલે ધાણા હજુ નીકળે. જો આમ દૂર દૂર સુધીથી ભારીઓ નજીક લાવી દેવામાં આવે, જેથી કરીને દૂર ને જો આપણી હાલત આવી થઈ ગઈ છે. જો હું અત્યારે હલર પર હતો, ત્યારે નીચે ઉતર્યો છું. જો ધૂળ ધૂળ આખી મોઢામાં ધૂળ, આખી ધૂળથી ભરાઈ ગયા છે. તો આવું છે ભાઈ કિસકા ખેડૂતનું કામ. આટલી મહેનત ખેડૂત કરે તો એને પાક મળે છે. તો ખેડૂતની મહેનત માટે એક લાઈક જરૂરથી કરજો. તો આજે તો ધાણા કાઢી કાઢીને શરીર પણ હવે મોએ મોએ થઈ ગયું છે. તો જો આ રીતના ધાણા આપણા પૂરા થઈ ગયા, હલર પૂરું થઈ ગયું છે. આ કાંધુસી સાઈડમાં ને આ જે મોટા બુંગણમાં નાખેલા છે ને એ સારા ધાણા છે. એને થોડાક બે દી તપવા દેવાના છે, પછી એને આપણે કોથળા ભરીશું. તો જો આ રીતના ધાણા આપણા થઈ ગયા છે તૈયાર. તો અમારા ધાણા માટે એક લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, Shailesh rajkherva ચેનલને. તો જો ધાણા કેવા મસ્ત થઈ ગયા છે. દસ વીઘાના ધાણા હતા. હવે કોથળા કેટલા ભરાશે એ તો હવે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો આપણે હલર પૂરું થઈ ગયું છે એટલે જો લબાસો ભરીને ગાડું તૈયાર થઈ ગયું છે વાડીએ જવા માટે.
ઘરે જવા માટે.
મૂકી દે અહીંયા.
તો આ જે પોટલા મૂક્યા છે ને એ સાડીઓના પોટલા હતા, જે આપણે ધાણાની ભારીઓ બાંધી હતી તેના. તો ગાડું તૈયાર થાય છે. તો બધાને જય દ્વારકાધીશ ને મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો.